જે કરવાનું છે એ કરો. ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે, પણ જોઈએ એટલો દારૂ જે ગામમાં માગો એ ગામમાં મળે છે. બાજુના ગામમાં જવું નથી પડે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, પણ ખાતર જોઈએ ત્યારે કોઈ દી ન મળે. દર ચોમાસે દર વાવણી ટાણે ખેડૂત લાચાર હોય, ખાતર માટે લાચાર. આવ્યું કે ન આવ્યું, આવ્યું કે ન આવ્યું, ખટારો આવ્યો કે ન આવ્યો. ખટારો આવે તો એમાં ભાજપના માણસો, માથા ભારે માણસો, સેટિંગ વાળા માણસો હોય, એનું નોખું રખાઈ જાય, પછી વધેલું એઠું જૂઠું આપણા હાથમાં. સાચું હોય તો કયો, ન હોય ના પાડી દો. ત્રણ થેલી ડીએપી ની જરૂર હોય તો કે એક જ મળશે, અને દારૂની કોથળીઓ જોઈએ એટલી મળે. એમાં કોઈ દી એમ ન કે એક જ કોથળી આપું, બે નહીં આપું. કઈ હદની પરિસ્થિતિ છે દોસ્તો, એ વિચારવાનો સમય આપણે બધા પાસે આવ્યો છે.
Visavadar માં જ્યારથી પેટા ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક એવા આક્ષેપો મૂકતા પણ નજરે પડ્યા છે. ત્યારે વધુ એક વખત gopal italia દ્વારા દારૂને લઈને પણ ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ મૂકવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, Gopal Italiaએ શું કહ્યું હતું તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે અને Visavadar ની અંદર દરેક જગ્યાએ, દરેક ગામડાની અંદર તે ક્યાંક ને ક્યાંક સભા કરી રહ્યા છે કે તે પોતે જીતે, પરંતુ ક્યાંક આજ સભાની અંદર ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક એવા આક્ષેપો મૂકતા તેમના વિડીયો અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે. પરંતુ ક્યાંક હવે ખેડૂતોને એવું કહેવામાં આવ્યું છે કે જો તમારે ગામમાં દારૂ જોઈતું હોય તો મળી જાય, પરંતુ ક્યાંક ખેડૂતોને ખાતર નથી મળતું તેવી પણ વાત Gopal Italia દ્વારા કહેવામાં આવી છે. સૌથી પહેલા તો Gopal Italiaને જ સાંભળી કે તેમને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા શું કહ્યું હતું.
ખામું બળ હું કામ કરો છો? જે કરવાનું છે એ કરો. ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે, પણ જોઈએ એટલો દારૂ જે ગામમાં માગો એ ગામમાં મળે છે. બાજુના ગામમાં જવું નથી પડે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, પણ ખાતર જોઈએ ત્યારે કોઈ દી ન મળે. દર ચોમાસે દર વાવણી ટાણે ખેડૂત લાચાર હોય, ખાતર માટે લાચાર. આવ્યું કે ન આવ્યું, આવ્યું કે ન આવ્યું, ખટારો આવ્યો કે ન આવ્યો. ખટારો આવે તો એમાં ભાજપના માણસો, માથા ભારે માણસો, સેટિંગ વાળા માણસો હોય, એનું નોખું રખાઈ જાય, પછી વધેલું એઠું જૂઠું આપણા હાથમાં. સાચું હોય તો કયો, ન હોય ના પાડી દો. ત્રણ થેલી ડીએપી ની જરૂર હોય તો કે એક જ મળશે, અને દારૂની કોથળીઓ જોઈએ એટલી મળે. એમાં કોઈ દી એમ ન કે એક જ કોથળી આપું, બે નહીં આપું. કઈ હદની પરિસ્થિતિ છે દોસ્તો, એ વિચારવાનો સમય આપણે બધા પાસે આવ્યો છે. હું તમને એટલું કહેવા આવ્યો છું કે હું માણસ નાનો છું, તમારી જેવો માણસ છું, ગામડાનો માણસ છું, દેશી માણસ છું.
હું કોઈ મોટી તોપ નથી કે હું કાંઈ પૈસાવાળો નથી, મારી પાસે માથાભારે માણસો નથી, મોટું ટોળું નથી, પણ અમારી પાસે દાનત છે, ધગશ છે અને આવડત છે દોસ્તો. અને એ દાનત, ધગશ અને આવડતના આધાર ઉપર અનેક કામ આ વિસ્તારના લોકોના કરવા માંગીએ છીએ દોસ્તો. આ ભાજપની સરકારને નાના માણસની પીડા નથી દેખાતી. તમે જુઓ કે કેટલા બધા પ્રશ્નો છે. હું છેલ્લા બે મહિનાથી આ visavadar અને ભેસાણમાં રહેઠાણ કર્યું છે. બે મકાન ભેસાણમાં ભાડે રાખ્યા છે, બે મકાન Visavadar માં ભાડે રાખ્યા છે. એમાં અમારા ડ્રાઈવરો, કોમ્પ્યુટરો વાળા, આ ફોટા પાડવા વાળા, બધા મોટો સ્ટાફ રહે છે. એમાં બે મહિનાથી અમે અહીંયા રહી છીએ અને હું આખા visavadar, આખા ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને બગસરાના પાંચેક ગામ, આ તમામ જગ્યાએ તમામ ગામમાં હું એક એક વખત મીટિંગ કરી આવ્યો છું. મેં આખી એક ઉથલ મારી લીધી ચૂંટણી પહેલા અને આ બીજી ઉથલ ચાલુ કરી છે. તમે વિચાર કરો કે એકસો ને સાઠ કરતા વધુ ગામ, તમામ ગામમાં ઓછામાં ઓછો લેવાની, વળી નવા ગામમાં જવાનું, આવી રીતે એકસો સાઠ ગામમાં જવાનું થાય તો એ વેઠ ઉતારીને જઈ શકાય કે દાનત હોય તો જઈ શકાય? કયો મને બધા. હું બે મહિના આખો ઉનાળો મેં ગામડાના લોકોને મળવામાં કાઢ્યો. ગામડે ગામડે જઈને વેદનાની ડાયરીમાં મેં બધી વાત લખી. ગામડે ગામડે કોની શું રજૂઆત છે, કોનો શું પ્રશ્ન છે, બધું મેં લખ્યું. મેં પ્રશ્નને જાણવાની કોશિશ કરી, સમજવાની કોશિશ કરી. વચ્ચે વચ્ચે જેમ મને સમય મળ્યો ઉઠાવ્યો. ખાતરનો પ્રશ્ન હતો તો ખાતરનો પ્રશ્ન ઉઠાવ્યો. ઇકોઝોનની બાબતે અમારા પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં અમે ઇકોઝોનનો પ્રશ્ન ઉઠાવ્યો. જ્યારે જ્યારે જેમ જેમ જરૂર પડી એમ એમ અમે પ્રશ્ન ઉઠાવવાનું કામ કર્યું. વિધાનસભામાં જ્યારે આપણે કોઈ માણસને ધારાસભ્ય બનાવીને મોકલીએ ત્યારે એનું કામ શું છે? આપણે એ મુદ્દો સૌથી મહત્વનો કે અહીંથી જે માણસ ન્યા જાય છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.